તો અમદાવાદમાં મેચ રસિકો બન્યા છે ગરમીનો શિકાર. હીટવેવની અસર સ્ટેડિયમમાં પણ વર્તાઈ. IPL જોવા આવેલા 41 દર્શકોને હીટ સ્ટ્રોકની અસર થઈ છે. દર્શકોને 108માં સારવાર અપાઈ. ગરમીથી ચક્કર આવવા, તાવ આવવો, પેટમાં દુખાવાની ફરિયાદ. અમદાવાદના સ્ટેડિયમમાં મેચ રસિકો ગરમીનો શિકાર બન્યા છે. IPL જોવા આવેલા 41 દર્શકો હીટ સ્ટ્રોકનો ભોગ બન્યા. હીટ સ્ટ્રોકની અસર થયેલા દર્શકોને 108માં સારવાર અપાઈ છે. સ્ટેડિયમમાં દર્શકોની ગરમીથી ચક્કર આવવા, તાવ ચડી જવો, પેટમાં દુખાવો થવો સહિતની ફરિયાદ ઉઠવા પામી હતી. હીટવેવની અસર ક્રિકેટ સ્ટેડિયમમાં પણ જોવા મળી. ગઈકાલે ક્વોલિફાયર મેચ હતી અને જે હીટવેવની અસર પણ અમદાવાદમાં હતી અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જ્યારે મેચ હતી ત્યારે લોકોને, દર્શકોને જે મેચ જોવા આવ્યા હતા તેમને ગરમીથી ચક્કર આવવું, અચાનક તાવ આવી જવો, પેટમાં દુખાવાની અસર વર્તાઈ હતી.